Patel સાથે પારડી અને ધરમપુર તાલુકાના વિજેતા સરપંચોએ શુભેચ્છા મુલાકાત કરી હતી. સરપંચોએ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને સમર્થન આપ્યું હતું. ધારાસભ્ય ધવલભાઈ પટેલે તમામને શુભકામનાઓ પાઠવી મોઢું મીઠું કરાવ્યું હતું. મુલાકાત દરમિયાન વલસાડ અને પારડી તાલુકા ભાજપના પ્રમુખો તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ સાથે પારડી વલસાડ તાલુકાના વિજેતા સરપંચોએ શુભેચ્છા મુલાકાત કરી હતી અને ભાજપની વિચારધારાને સમર્થન જાહેર કર્યું હતું. લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ સાથે વલસાડ જિલ્લાના પારડી અને ધરમપુર તાલુકાના વિજેતા જાહેર થયેલા સરપંચોએ શુભેચ્છા મુલાકાત કરી હતી અને ભારતીય જનતા પાર્ટીને એમનું સમર્થન જાહેર કર્યું હતું. સાંસદ ધવલભાઈ પટેલે તમામ સરપંચોને શુભકામનાઓ પાઠવી મોઢું મીઠું કરાવ્યું હતું.
જે પૂરા ગુજરાતભરમાં ગ્રામ પંચાયતનું ઇલેક્શન હતું અને પચીસમી જૂનના રોજ એનું કાઉન્ટિંગ અને ડિક્લેરેશન હતું, એમાં સરપંચોનું એકદમ ભવ્ય જે વિજય થયું છે, એમાં વલસાડ ડાંગ લોકસભા અંતર્ગત ડાંગ જિલ્લો, નવસારી જિલ્લો અને વલસાડ જિલ્લાના જેટલા પણ સરપંચો જીત્યા છે એમાં બધાએ ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ દાખવ્યો છે અને સાથે નરેન્દ્ર મોદી સાહેબની જે કેન્દ્ર અને રાજ્ય સરકારમાં ચાલે છે એમાં પણ પૂરેપૂરો ભરોસો કર્યો છે. એના અંતર્ગત જ આજે પહેલાં વલસાડ તાલુકાના બધા ગામો આજે મળી ગયા અને બધા જ ગ્રામ પંચાયતે સોએ સો ટકા ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવાનું એમણે નક્કી કર્યું. એની સાથે જ અમારા પારડી તાલુકાના પણ આજે બધા સરપંચો અહીં હાજર છે. નવ ગ્રામ પંચાયતનું ત્યાં પણ ઇલેક્શન હતું. નવ ગ્રામ પંચાયતમાંથી ત્રણ ગ્રામ પંચાયત પહેલાંથી જ સમરસ બની ગયું હતું, એમણે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવાનું નક્કી કર્યું અને બાકીના જે છ એમાં ઇલેક્શન હતું એ પણ પૂરી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાનું એમણે નક્કી કર્યું ને આજે અમારી મુલાકાતે ઓફિસે આવ્યા છે. હું એ બધાનું હાર્દિક અભિનંદન કરું છું, સ્વાગત કરું છું.
આ તબક્કે વલસાડ તાલુકાના ભાજપના પ્રમુખ તેજસભાઈ પટેલ, પારડી તાલુકા ભાજપના પ્રમુખ.